સોશિયલ મીડિયા પર બહુ ચર્ચિત મેહુલ બોગ્રા પર પોલીસે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે આજે સિદ્ધપુરમાં પણ વકીલ એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું માંગ છે તેમની શું કહેવું છે તેમનું અમારી સાથે વકીલ મંડળ છે શું કહેશો જે પ્રમાણે સુરતમાં મેહુલ બોગરા પર હુમલો કરવામાં આવ્યો છે શું માંગ છે તમારી અમારી માંગ એવી છે મેહુલ બોગરા એડવોકેટ છે અને એમને પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે અને જે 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 પ્રશ્નો ઉજાગર કરતા કરતા પોલીસને પોલીસના જે ખોટા કર્મોને એ બહાર પાડે છે એના માટે એના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે અને એના ઉપર ખોટી ફરિયાદ એક હુમલો કરી અને પાછી એને એના ઉપર ખોટી એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે જે કૃત્યને અમે વખોડીએ છીએ આ એક હિચારો કૃત્ય વકીલ મંડળ ઉપર આખા વકીલ આલમ ઉપર સુરતના નહીં પણ આખા સમગ્ર ગુજરાતના વકીલ આલમ ઉપર એનો હિચકારો હુમલો ગણી શકીએ અમે એટલા માટે અમે આજે અમે ઠરાવ કર્યો છે આજે અમે કામકાજથી અડગા રહ્યા છીએ અને નામ પ્રાંત સાહેબ સિદ્ધપુરને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી છે કે જે આ ખોટી ફરિયાદો એમના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવી છે એ તાત્કાલિક એ ખોટી ફરિયાદો એમના વિરુદ્ધમાં પરત ખેંચવામાં આવે અને એના વિરુદ્ધમાં જેમને આ ખોટું કૃત્ય કર્યું છે એ અધિકારીઓ સામે એક્શન લેવા અમે એવી અમારી લાગણી માગણી સમગ્ર સીતપુર બહારના તમામ વકીલોની છે પોલીસ પ્રમાણે જે પ્રમાણે કહેવામાં આવે છે કે મેહુલ બોગરા જે છે પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરતો હોય અને ત્યાર પછી જેમને હુમલો કરવામાં આવે એ નિંદને કહેવાય અમારા સર ત્યાંના વકીલ છે શું કહેવું છે તમારું જે પ્રમાણે હુમલો થયો ખાખીના ઓઠા પાછળ કોઠા કૂટતા কুরતી આ પોલીસ એના કુકર્મો સુરતના વકીલ શ્રી મેહુલ બોગરા સમયાંતરે ઉજાગર કરતા આવ્યા છે આ મેહુલ બોગરાના ઉપર મહિના પહેલા પણ પોલીસ પોલીસ ગુજરાત દ્વારા હુમલો કરવામાં આવેલો છે ફરી બે દિવસ પહેલા આ મેહુલ બોગરા ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો છે એ હુમલાથી બચવા માટે પોલીસે પોતાના પાવરનો દુરુપયોગ કરી અને આ મેહુલ બોગરાના વિરુદ્ધમાં રાયોટિંગ જેવા ખતરનાક ગુના ગુનો ગુનો દાખલ કરી એફઆઈઆર ફાડી છે એટલે આવા આ ફાડનાર અધિકારી અને ફાડવાનો આદેશ કરનાર અધિકારી ના વિરુદ્ધમાં પણ એક્શન લેવા જોઈએ આ વિષય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ ને ગંભીરતાથી નોંધ લઈ અને આવા લુખા તત્વો સામે લાલ આંખ કરવાની જરૂર છે જે પ્રમાણે પોલીસ સામે વિરોધ જોવા મળી રહ્યો છે અમારી સાથે અન્ય વકીલ છે શું કહેવો તમારા જે સિનિયર વકીલ છો તમે પહેલીવાર એવી ઘટના છે કે કોઈ વકીલ પર સીધો હુમલો કરવામાં આવે શું કહેશો મેહુલભાઈ મોગરા એ જાહેર વકીલોના હિત માટે જે કામ કરી રહ્યા છે અને જે ટ્રાફિક અડચણરૂપ લોકોને પોલીસ દ્વારા જ કરવામાં આવે છે અને પોલીસ કાચ વગર કાળા કાચની ગાડીઓ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ હવે આવી ગાડીઓ કોઈ લૂંટારા પણ લઈને ફરતા હોય અને જ્યારે જાહેર પબ્લિકને આ રીતનું નુકસાન થાય અને એક સેવાભાવી એડવોકેટ મેહુલભાઈ ઉપર જે ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદ જેના દ્વારા ફરિયાદ કરવામાં છે પાછી ખેંચવામાં આવે અને એક કૃત્યને અમે સિદ્ધપુર વકીલ મંડળ બહાર પૂરી પૂરી રીતે વખોડીએ છીએ અને ભવિષ્યમાં પણ સિદ્ધપુર વકીલ મંડળ બાર મેહુલભાઈ મોગરાની સાથે ઊભા જ છીએ એમ બિલકુલ કહી શકાય કે હાલ જો પોલીસ કદાચ ફરિયાદ પાછી ના કહે છે તો આગામી શું ગુજરાતમાં વકીલોનો એક કાર્યવાહી રહેશે શું આગળનો એક સ્ટેપ રહેશે જો આ પોલીસ આ કાર્યવાહી નહીં અટકાવે તો અમે ભવિષ્યમાં જલદ પગલાં લઈશું અમારા બાર કાઉન્સિલના તાજેતરમાં ચૂંટાઈ આવેલા જે જે પટેલ ચેરમેન સાહેબ એ પણ કીધેલું છે કે વકીલો સાથે હેરાનકી થઈ રહી છે તે સાખી લેવામાં નહીં આવે અમે ઉગ્ર રજૂઆત કરી મુખ્યમંત્રી શ્રી હર્ષંઘવી સાહેબ ગૃહમંત્રી શ્રી અને તમામને રજૂઆત કરીશું અને અગાઉ સંપૂર્ણ કોર્ટ બંધ રાખીશું અચોક્કસ મુદતની બિલકુલ તો વિરોધ જોવા મળી રહ્યો છે ચોક્કસ મુદ્દત કોટ બંધ કામકાજ પણ એક આપવામાં આવી છે જો કાર્યવાહી પોલીસ પર ના કરવામાં આવે જો ફરિયાદ ના લેવામાં આવે તો વધુ આંદોલન ઉદ્ધ રહેશે કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ ગુજરાત પાટણ